વિડીયોની અંદર તમે જે ઓરણી જોઈ રહ્યા છો વેચવાની છે, બિલકુલ ચલાવેલી નથી, સાવ નવી ઓરણી છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, નવી જ ઓરણી છે, સાવ હાઈકા વગરની મોસમ કંપનીની ઓરણી છે. યુઝ જાજો થયેલો નથી, આખી કંપની કન્ડિશનમાં ઓરણી છે અને વ્યાજબી ભાવે વેચવાની છે. હું તમને ઓરણીની બધી માહિતી આપી દઈશ. તો આ ઓરણી વેચાઈ જાય તે પહેલાં તમે તાત્કાલિક ઓરણીના માલિકનો કોન્ટેક કરો. બાકી તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ઓરણી વેચવાની છે, મોસમ કંપનીની ઓરણી છે અને જયંતિભાઈને વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. આ ઓરણી સાવ નવી છે, સાવ ઓછી ચલાવેલી છે, એમ માનો ને કે બિલકુલ યુઝ કરેલો નથી આ ઓરણીનો, એમનેમ પડેલી છે એક વર્ષ થયા, કોઈ પણ પ્રકારનો ઉપયોગ કરેલો નથી અને ફૂલ જવાબદારીવાળી ઓરણી છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ઓરણી રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં જયંતિભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ઓરણી રૂબરૂ જોવા જાવ તો ઓરણીના ઓનરનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ઓરણી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ ઓરણી 17 દાતાની છે, 17 દાતાની ઓરણી જોવા મળશે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. કિંમત અંદાજિત 70,000 રાખેલી છે. બાકી તમે વધારે માહિતી માટે જયંતિભાઈનો કોન્ટેક કરજો. તમારે ઓરણી લેવી હશે તો કિંમત હજુ ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઓરણી તમારે લેવાની હોય તો ઓરણી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો જામકંડોરણા અને બોરિયા ગામે જોવા મળશે. ઓરણી લેવી હોય તો જયંતિભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયંતિભાઈના 99248 વાળા નંબર પર ફોન કરી ઓરણી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.